નિખિલ મહેતા, મામલતદાર, ઉપલેટા. આજ રોજ સાંજના છ વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમમાં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ફળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે. તેથી અમો ફિલ્ડમાં હતા. સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવવા રવાના થયા. દરમિયાનમાં પોલીસ, પીજીવીસીએલ, આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ સત્તાતંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે. અહીંયા એક મકાન ધરાશાયી થઈ, બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો. બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે, એ નોનવેજ વેચવાનું કામ કરતા હતા. ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બહેનો આવેલા હતા, જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં અ, સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને અ, હોસ્પિટલ ખાતે રવાના કરેલ. બીજા એક બેન હતા, એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલેલ. જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જુનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે. હાલ સ્થાનિક વહીવટી તંત્ર, એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે.